અંકલેશ્વર મામલતદાર કચેરી ભ્રષ્ટાચારની મોટી ખીણ બની ગઈ હોવાની ફરિયાદ વારંવાર ઉઠતી રહી છે. હવે દસ્તાવેજ માટે પણ રૂસવત ચૂકવવી પડતી હોવાની રાવ ઉઠી છે.
આમ પણ સબ રજિસ્ટ્રાર કચેરી કે જેમાં દસ્તાવેજનું કામકાજ થાય છે ત્યાં સૌથી વધુ ગેરરીતિ, રૂશ્વતખોરી અને ભ્રષ્ટાચાર જોવા મળે છે. અંકલેશ્વર મામલતદાર કચેરીમાં દસ્તાવેજનું કામ કરાવવા જતા એકલ દોકલ વ્યક્તિને તો અનેક વિટંબણાઓનો સામનો કરવો જ પડે છે, પરંતુ વચેટિયાની મારફત કામ કરાવવા જતા લોકોને પણ હેરાન પરેશાન કરવામાં કર્મચારીઓથી લઈને અધિકારીઓ પાછું વાળીને જોતા નથી. એક એક દસ્તાવેજ પેટે રૂપિયા પાંચસો ટેબલની નીચેથી સરકારી લેવામાં માહેર સબ રજિસ્ટ્રાર કચેરીના અધિકારીઓ પૈસા લેવા છતાં કામ ઝડપથી કરતા નથી અને ધરમધક્કા ખવડાવતા હોવાની બૂમ ઉઠી રહી છે. વળી રૂપિયાથી પેટ ન ભરાતું હોય એમ અધિકારી વર્ગને મોંઘો શરાબ અને કબાબની પણ જોગવાઈ કરવી પડે છે. વચેટિયાઓને જે કમાવા મળતું હોય એમાંથી એમણે સાહેબોને ખુશ રાખવા પડે છે. આ દુષ્ચક્ર બે રોકટોક ચાલી રહ્યું છે અને ઉપરી અધિકારી વર્ગ એની સામે આંખ મિચામણા કરે છે. અંકલેશ્વર મામલતદાર કચેરીની સબ રજિસ્ટ્રાર ઓફિસમાં એસીબી કે વિજિલન્સની છુપી વોચ ગોઠવાય એવી વ્યાપક માંગ ઉઠી છે અને ભ્રષ્ટ અધિકારીઓને જેલમાં ધકેલી દેવાય એવી પણ માંગ પીડિતો કરી રહ્યા છે.